નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા હવામાનના સમાચારોની અંદર. તો મિત્રો, આજે આપણે આજના આ વિડીયોમાં મિત્રો અંબાલાલ પટેલ દ્વારા હોળીની ઝાળ પરથી મિત્રો ચોમાસાની આગાહીઓ કરવામાં આવી ગઈ છે અને પવનની દિશા પણ કઈ રહેવાની છે તેની પણ આગાહીઓ કરી છે. હોલિકા દહનના દિવસે આ કામો કરવાના છે તમારે તેવું પણ મિત્રો અંબાલાલ પટેલે જણાવ્યું, જેની સંપૂર્ણ માહિતી આજના આ વિડીયોમાં મેળવીશું. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોની ખાસ વિનંતી કરીશ કે ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, હોળીના તહેવાર આધ્યાત્મિક રીતે મહત્ત્વનો માનવામાં આવે છે, પરંતુ હોળીના પવનની દિશાને મહત્ત્વની માનવામાં આવે છે. એટલે કે મિત્રો, હોળીના દિવસે જે પવનની દિશા હોય છે તેને મહત્ત્વની માનવામાં આવે છે. હોળીમાં પવનની દિશા અને હોલિકા દહન બાદ જ્વાળાઓની દિશા ઉપરથી મિત્રો આગામી વર્ષ કેવું રહેશે તેનો વર્તારો પણ મિત્રો જાણકારો દ્વારા કાઢવામાં આવતો હોય છે. લોકજીવન પર તેની અસર અને શાંતિ, સમૃદ્ધિ અને ભવિષ્યનું અનુમાન પણ કરવામાં આવે છે. પવનની દિશા પરથી વરસાદ તેમજ દુષ્કાળોનું અનુમાન પણ કરવામાં આવે છે. હોળીનો તહેવાર રંગો, ઉત્સાહ અને નવી ઉર્જાનો તહેવાર કહેવામાં આવે છે. અનિષ્ટ પર મિત્રો સારાની જાતની પ્રતીક તરીકે માનવામાં પણ આવે છે. હોલિકા દહન મિત્રો હોળીના દિવસે પહેલાં એક એક ફાલ્ગુન મહિનાની પૂર્ણિમાના દિવસે કરવામાં આવે છે. મિત્રો, પવનની દિશા પરથી વરસાદનું અનુમાન પણ લગાવવામાં આવે છે, જેની મિત્રો સંપૂર્ણ માહિતી મેળવીએ તો હોળીમાં પવનની દિશા મહત્ત્વની માનવામાં આવે છે. પવનની દિશામાં મિત્રો શાંતિ, સમૃદ્ધિ અને ભવિષ્યનું અનુમાન પણ કરવામાં આવે છે. ત્યારે જાણો કે હોળીના વર્તારા વિશે. તો મિત્રો, પવનની દિશા ઉપર વરસાદનું અનુમાન પણ હોય છે. જ્યારે હોળીમાં ઉત્તર દિશાનો પવન ફૂંકાય તો વરસાદ ચોમાસામાં સારો રહેતો હોય અને શિયાળામાં સારો ગણવામાં આવે છે. તેમજ હોળીમાં પૂર્વ દિશાનો પવન ફૂંકાય તો ખંડવૃષ્ટિ થાય છે. હોળીમાં નેતૃત્વ દિશાનો પવન સાધારણ વરસાદ લાવે છે. જ્યારે હોળીના વર્તારા વિશે આપણે આગળ માહિતી મેળવીએ તો પવનની દિશા ઉપરથી વરસાદનું અનુમાન, જેમાં મિત્રો હોળીમાં પવનની દિશા મહત્ત્વની માનવામાં આવે છે અને પવનની દિશા શાંતિ, સમૃદ્ધિ અને ભવિષ્યનું અનુમાન પણ ગણવામાં આવે છે. હોળીના વર્તારા વિશે જોઈએ તો મિત્રો પવનની દિશા ઉપર વરસાદનું અનુમાન હોય છે, પણ હોળીના ઉત્તર દિવસો ઉત્તર દિશાના પવનો પણ ફૂંકાય તો સારો સારો વરસાદ એવો થાય છે. જ્યારે મિત્રો આગળ વાત કરીએ તો દુષ્કાળની સંભાવનાઓ ક્યારે કયા પવનથી માનવામાં આવે છે તેની મિત્રો વાત કરીએ તો હોળીમાં અગ્નિ દિશાનો પવનથી દુષ્કાળની સંભાવનાઓ રહે છે. ચારેય દિશાથી પવન જુદી જુદી દિશાઓમાં ફરે તો વરસ નબળું ગણવામાં આવે છે. આ કારણે મિત્રો પ્રજા, પશુ, રાજા અને નુકસાન પણ થઈ શકે છે તેવું માનવામાં આવે છે. અને હોળીમાં ધુમાડો સીધો ઉપર જાય તો રાજગાદી નેતાને મુશ્કેલીઓમાં આવે છે. તો મિત્રો આ હોય છે હોળિકા દહનના દિવસે મિત્રો વરસાદની આગાહીઓ હોય છે, વર્ષ કેવું જાય તેની આગાહીઓ કરવામાં આવી રીતે હોય છે, જેની મિત્રો સંપૂર્ણ માહિતી આપણે મેળવી. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોની ખાસ વિનંતી કરીશ કે આવા જ વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.